Wash down the bitter taste. Chaos is drowning out the melodies that we used to sing, harmony that we used to bring. 'Cause waves will come crashing down. Time will.
Hello મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે Parth Kanani, સ્વાગત છે તમારું એક અનધર વ્લોગમાં. સો આજે છે શુક્રવાર, એટલે કે ફ્રાઈડે નાઇટ, ઓલમોસ્ટ વીકેન્ડ થઈ ગયો છે અને અત્યારે હું જાઉં છું પિકલબોલ રમવા માટે. સો હું અને એક મારો ફ્રેન્ડ છે મિહિર, જે અમે બંને જીમમાં મળીએ છીએ. તો નો સોરી, મળતા તો નથી, એટલે એક્સરસાઇઝ કરીએ છીએ, <laughs> સોરી સોરી. તો અત્યારે અમે પિકલબોલ રમવા માટે જઈએ છીએ. તો ચાલો અત્યારે પેલા મિહિર પાસે જઈએ અને તે એણે લોકેશન ફાઇન્ડ કર્યું છે કે પિકલ બોલનું. મને તો આઈડિયા નથી કે પિકલબોલ કઈ રીતે રમવાનો, પણ એ કહેતો હતો કે બહુ ઇન્ટરેસ્ટિંગ ગેમ છે. ફૂલ રેકેટ જેવી જ આવે, પણ એમાં બોલ થ્રુ કરવાના છે. મતલબમાં ત્યાં જઈને જોઈએ. તો ચાલો થોડી વાર પછી ત્યાં મળીએ, મિહિર પાસે જઈએ પહેલાં.
A few moments later.
તો હું અત્યારે પહોંચી ગયો છું મિહિરના ઘરે અને આપણે હમણાં થોડી વારમાં મિહિર આવી ગયો છે. આ આવી ગયો મિહિર. કેમ છે ભાઈ મિહિર?
મજામાં.
તું જીમ જઈ આવ્યો કે?
હા હા.
હા, તો આપણો આ છે આપણો જીમનો સ્પેશિયલ સાથી, જે અમે એવરી ડે વર્કઆઉટ કરતા હોઈએ. તો આજે મિહિરે હવે ડિસાઈડ કર્યું છે કે આપણે પિકલ બોલ રમવા જવાના છીએ ને આ આઈડિયા ફૂલ્લી એનો હતો, હે ને?
યસ.
જો કે એ ક્રિકેટ લવર છે, પણ એ કે આપણે મને નથી ગમતું, એટલે ક્રિકેટ રમવું એમ. એટલે એ કે આપણે કંઈક નવું ગોતીએ ને પિકલ બોલ અમે ગોત્યું છે. તો મિહિર, તું તો જઈ આવ્યો છો ને પહેલી વાર?
હા, એક વાર કરી.
એક વાર જઈએ ને, આપણો પહેલી વાર એક્સપિરિયન્સ છે. તો ચાલો જઈએ. અત્યારે લઈ જવાના છે એક્ટિવા પર. તો રેડી મિહિર?
યપ.
તો let's go guys, મિલતે હૈ પિકલ બોલ મેં.
મને બ્લર કરી નાખજે ને પેલું.
નહીં, બ્લર નહીં થાય તો તું ખબર પડી ગઈ, બ્લર કરવાનું થતું જ નથી. બરાબર, હાલો રેડી. આપણો પકો આવી ગયો છે ફાઇનલી. કેમ છે ભાઈ પકા?
बहुत बढ़िया.
હા, રેડી બેડી થઈને આજ ક્યાં જોતો?
હશે જ ને, અહીંયા જ હતા, ક્યાં જવાના?
હા, ફાટફાટા છે હો.
જો જો ભાઈ તું.
હાલો તો નીકળવું છે ને પિકલ બોલ માટે.
તો નીકળી જાય.
રહીએ, રમ્યો છો કે નહીં? પહેલી વાર છે ને આપણે. રમીએ રમીએ કાલે. ચાલો આની.
ડાયરેક્ટ બ્લોગ બનાવવાનો છે.
હા, બ્લોગ જ બનાવવાનો આપણે, ફીચર કરી નાખવાનો છે પકાને, બ્રાન્ડ એમ્બેસેડર. હાલે, એમાં જવું, આમાં જવું છે કે આમાં બેસી જાવી? કાંઈ નહીં, ચાલો થોડીક વાર પછી મળીએ.
Few minutes later.
શું કહે છે?
બસ થઈ ગયો હવે.
થઈ ગયું છે?
હા હા,
કેટલી વાર માટે છે? કલાક?
કલાકથી દોઢ કલાક. હવે જો આપણને ગમે તો 11 વાગ્યા સુધી આપણે કરી શકીએ.
હા, શું વાત છે. પક્કા તો ખેઈ નાખું છે 11 વાગ્યા સુધી લાગે તો.
ક્રિકેટ થોડું છે.
લાગે તો છે, મજા આવે એવું. શું કે જામ છે?
કોર્ટ નાનો છે પણ, કોર્ટ નાનો છે પણ આટલું જ છે.
હે
હવે ક્યાં સ્પિન બોલ છે આટલામાં શું થઈ ગયું?
તો ફાઇનલી ગાઈસ અત્યારે પહોંચી ગયા છીએ. ટીમે સ્ટાર્ટ કરી દીધું છે. મી રિયર પક્કાજી,
Yes brother,
house going?
well and good.
તો ફિર ઠીક હે. જામે એવું છે એમ તો. પિકલબોલ લે લે લે. હા હા હા. कैसा लग रहा है पक्का जी आपको?
बढ़िया भाई.
क्या बात है.
કોર્ટ તો ભાઈ રમવું જ જોઈએ.
આ તમે બે જ રમો છો કે આ બે મિત્ર ખાલી હું જોવાનું જ છે? હે પક્કા, આ બે મિત્ર હું ખાલી અહીંયા લઈને ઉભા છે ખાલી? Let's go. ઉહુ, ક્યા બાત હે.
Will come crashing down. Time will shake the ground while the world goes round and round. Get up the feeling, life is deceiving. Quick to believe everything we see. Just so is it now.
અત્યારે આપણે પિકલબોલ ડન કર્યું. મી, મિહિર, પકો, એ કુશલભાઈ અને હેતભાઈ, કેમ રહ્યું તમને?
કુશલ.
કેમ મજા આવી કે?
અરે બહુ મજા આવી.
શું વાત છે. કેવો પહેલી વાર એક્સપિરિયન્સ હતો કે?
હા, પહેલી વાર.
પહેલી વાર. તમારે કુશલભાઈ?
બીજી વાર આવ્યો પણ મજા આવી ગઈ.
શું વાત છે. પક્કા?
Well and good.
હા, ખાલી મેં કીધું અંગૂઠો નથી બતાવવાનો, બરાબર? બીજું કઈ કેવું હોય તો નેક્સ્ટ ટાઈમ આવું છે કે કેમ છે?
આ બાજુ નહીં આવતો, આ બાજુ નહીં
જરૂર, બધા આવશો તો આવશું.
માયુસ બાયુસ નથી ને આપ? તમે ક્યાં કહેના ચાહતે હો?
આપકી તરહ મેં ભી.
આપકી તરફ મેં ભી મારીશું ઓર હું કઈ ભૂલાઈ ગયો. કઈ નહીં, છોડો, આપણે મેરભાઈ નો રિવ્યુ લઈ લેવી.
બહુ એક નંબર.
હું વાત છે?
બસ રૂલ સાથે રમ્યો તો સારું રહેત.
રૂલ પણ આમનો રૂલ છો કે મેં જોયું તો ને, રૂલ સાથે રમતા હતા ને ઘડીક ને ઘડીક ઊભા રહી જતા હતા.
હા, થોડી પ્રેક્ટિસ પાડવી પડે.
રૂલ્સમાં
બે શબ્દો કે કે બગા.
શું કહેવાનું કે એમાં?
આ બધા કેમેરો છે ને એટલે કઈ બોલતા નથી. હમણાં તો કેટલું બોલતા હતા. કઈ નહીં, મજા આવી.
જો બકા, તકલીફ તો રહેવાની.
હા, ફૂલે ફૂલે ફૂલ હો. તો કઈ નહીં, ચાલો આજે બ્લોગ અહીંયા રાખીએ અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું કેવું બકા, કરે કે નહીં? તું કે તો કરશે બધા.
Done done.
હું પણ
કરી જ નાખજો.
શું કરી નાખજો.
મેં કઈ કેવું છે લાઈક શેર નું?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા હા, એની મેની છે ને આને ડિસ્ક્રિપ્શન નાખી દઈશું.
અમારી ચેનલને બી સબસ્ક્રાઇબ કરો.
કઈ નહીં, સારું ચાલો તો thank you, bye bye.